નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ Ocean GyanLive પર. આજના વિડીયોમાં આપણે ધોરણ છના જે સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર પાંચમાં આવેલ સંસ્કૃત વિષયના પાઠ નંબર ચાર પ્રહેલિકા તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમની સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં તમને આપેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. ચાલો આપણે શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર એક, વાક્યોનું અનુલેખન કરો. એટલે જે વાક્યો આપેલા છે તેવા જ તમારે સેમ વાક્યો નીચે જોઈને લખવાના છે. તો તે વાક્યો જોઈએ. અહમ હિમાલયે વસામી, અહમ ગંગા ધારયામી, મમ નેત્રત્રયમ અસ્તિ, અહમ કહ. ત્યાર પછી બીજા વાક્યો છે. મમ ઉત્તરે હિમાલયઃ, મમ દક્ષિણે સાગરઃ, મમ ધ્વજઃ ત્રિવર્ણઃ, અહમ કા. વિદ્યાર્થી મિત્રો, ઓશન જ્ઞાન લાઈવની અંદર ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓ માટે બ્રહ્માસ્ત્ર બેન્ચનું આયોજન કરેલું છે. તે સત્યોતેરમાં પ્રજાસત્તાક નિમિત્તે સત્યોતેર વિદ્યાર્થીઓને સત્યોતેર ટકા ડિસ્કાઉન્ટ છે, જેમાં તેમના પૈસા છે એક હજાર બસો ને પાસઠ રૂપિયા. મોબાઈલ નંબર અહીં આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો અને મેળવી શકો છો. આપણી એપ્લિકેશન છે ઓશન જ્ઞાન લાઈવ, જે તમને પ્લે સ્ટોર પરથી મળી જશે. તેમની ઓફર વેલિડ છે તારીખ છવ્વીસથી એકત્રીસ તારીખ સુધી. તો વિદ્યાર્થી મિત્રો, જરૂરથી આ બ્રહ્માસ્ત્ર બેન્ચનો લાભ લઈ લેજો. પ્રશ્ન નંબર બે, પ્રશ્નના ઉત્તર લખો. નંબર એક, મમ કંઠઃ નીલઃ, અહમ કહ. જવાબ આવશે મયુરઃ. નંબર બે, અહમ ફલમ દદામી, અહમ કહ. વૃક્ષઃ પાદપઃ. નંબર ત્રણ, અહમ ત્રિનેત્રઃ અસ્મિ, અહમ કહ. મહાદેવ શંકર. નંબર ચાર, મમ દક્ષિણે સાગરઃ, અહમ કા. ભારત દેશ ભારત માતા. નંબર પાંચ, અહમ જ્ઞાનમ દદામી, અહમ કહ. ભારતી શારદા સરસ્વતી. પ્રશ્ન ત્રણ, ખાલી જગ્યા પૂરો. ઉદાહરણમાં આપેલી છે તે રીતના આપણે ખાલી જગ્યા પૂરવાની છે. જોઈએ નંબર એક, અહમ ખાલી જગ્યા વસામી ગૃહ, તો જવાબ આવશે ગૃહે. નંબર બે, અહમ ખાલી જગ્યા વસામી વૃક્ષે. નંબર ત્રણ, મમ ખાલી જગ્યા હિમાલય ઉત્તરે. નંબર ચાર, અહમ ખાલી જગ્યા અસ્મિ વર્ગખંડે. નંબર પાંચ, મમ દક્ષિણે સાગરઃ.
જવાબ આવશે દક્ષિણે. પ્રશ્ન નંબર ચાર, જોડકા જોડો. જોઈએ અ અને સામે બ. નંબર એક, મમ પિંછમ અતીવ સુંદરમ, તો જવાબ આવશે મયુરઃ. નંબર બે, મમ ધ્વજઃ ત્રિવર્ણઃ, તો જવાબ આવશે ભારત માતા. નંબર ત્રણ, મમ નેત્રત્યમ અસ્તિ, જવાબ આવશે શંકર. નંબર ચાર, અહમ પુષ્પમ અપી દદામી, વૃક્ષઃ. નંબર પાંચ, અહમ લોકમિત્રમ અસ્મિ, પુસ્તકમ. પ્રશ્ન પાંચ, નીચેના શબ્દો સંસ્કૃતમાં લખો. જોઈએ નંબર એક, ગુજરાતી આપેલા છે શબ્દો, તેમને આપણે સંસ્કૃતમાં લખવાના છે. નંબર એક, મોર, મયુરઃ. નંબર બે, આંખ, નેત્ર. નંબર ત્રણ, આપું છું, દદામી. નંબર ચાર, પીછું, પિંછમ. નંબર પાંચ, ફળ, ફલમ. પ્રશ્ન નંબર છ, ચિત્રોના આધારે કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને સંસ્કૃતમાં વાક્યો બનાવો. જો અહીંયા ચિત્ર આપેલું છે તે પ્રમાણે આપણે સંસ્કૃતમાં વાક્ય બનાવવાનું છે. અહીં કૌંસમાં તમને શબ્દો પણ આપેલા છે. જોઈએ આપણે નંબર એક, વિદ્યાલય અત્ર અસ્તિ. નંબર બે, છાત્રઃ વિદ્યાલયે પઠતિ. નંબર ત્રણ, છાત્રઃ પુસ્તકમ પઠતિ. નંબર ચાર, વૃક્ષઃ વિદ્યાલયસ્ય સમીપે અસ્તિ. નંબર પાંચ, છાત્રસ્ય સ્યુતઃ ભ્રૂમૌ અસ્તિ. નંબર છ, છાત્ર છાત્રઃ ઉપનેત્રમ ધારયતિ. ત્યાર પછી તમને બીજું પણ ચિત્ર અહીં આપેલું છે, તે પરથી આપણે વાક્ય બનાવવાના છે. જોઈએ નંબર એક, એતત ગૃહમ સુંદરમ અસ્તિ. નંબર બે, અસ્મિન ગૃહે એકઃ સુખી પરિવારઃ વસતિ. નંબર ત્રણ, પરિવારે માતા પિતા ચ સંતિ. નંબર ચાર, પિતા ઉપનેત્રમ ધારયતિ. નંબર પાંચ, માતા બાલકમ ક્રીડયતિ. નંબર છ, પરિવારે બાલકઃ બાલિકાઃ ચ સંતિ. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ છ ની જે સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર પાંચના દરેક વિષયના દરેક પાઠના સોલ્યુશનના વીડિયો આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, જેમનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. અને પછી કયા પાઠનું સોલ્યુશન તે કોમેન્ટની અંદર જણાવવો. જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને એક સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.